નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુના સંગ્રહ કરેલા ખેડૂતો માટે મળ્યા થોડા સારા સમાચાર, સાથે જ આગામી સમયમાં બજારમાં થઈ શકે પ્રતિ મણે ચારસોથી લઈને પાંચસો રૂપિયા જેટલો સુધારો, ભાવ પાંચ હજાર પ્લસ જશે, તે સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જીરું વાયદાની વાત કરીએ તો જીરુના વાયદા બજારમાં આજે સાતસો ને પંદર રૂપિયાનો વાયદો સુધર્યા સાથે જ સાંજના સમયે વાયદો ફરી ઢીલો પડીને અત્યારે ચોવીસ હજાર પંચોતેર રૂપિયાની સપાટી ઉપર બંધ હતો. જ્યારે વાત કરીએ તો જીરુની બજારમાં ગરાગી એકદમ ઠંડી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે. જીરુની આવક દરેક સેન્ટરમાં અત્યારે ઘટી ગઈ છે, પરંતુ બજારમાં બહુ તેજી થાય તેવા પણ વેપારો અટકી પડ્યા હતા. હવે ધીમી ગતિએ ઘટાડો ચાલુ છે. જ્યારે જીરુમાં વાયદામાં પણ આજે સાતસો પચાસની એક જ દિવસમાં મંદી આવી હતી અને હજી આગામી બે દિવસ બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી શકે તેવી સંભાવનાઓ હાલ વધારે દેખાય છે. જ્યારે હવે જીરુના વેપારીઓ પણ કહે છે કે ઊંઝામાં રોજિંદા પંદરથી લઈને વીસ હજાર બોરીની આવક થાય છે, જેમાંથી ત્રીસ ટકા આવક જ ખેડૂતોની છે અને સિવાયની આવક બીજા સેન્ટરની છે. અત્યારે દરેક સેન્ટરમાં ભાવ સરખા જોવા મળે છે અને બદલા ઘટી ગયા છે. જ્યારે ઊંઝામાં આવકને અસરે પડી છે અને જો ઊંઝામાં બજારમાં સુધારો આવશે તો જીરુની આવકમાં વધારો થઈ શકે, એ સિવાય ખાસ કોઈ મોટો વધારો દેખાતો નથી. જ્યારે વાત કરીએ તો બેન્ચમાર્ક જીરુનો વાયદો સાતસો પચાસ ઘટી ત્રેવીસો ત્રેવીસ હજાર બસો એંસી રૂપિયાની સપાટી ઉપર બંધ હતો. જ્યારે જીરુના ભાવ ક્વોલિટી વાઇઝ વાત કરીએ તો હાલ જીરુના ભાવ ચાલુથી લઈને પ્રીમિયમ ક્વોલિટી સુધીમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો સુધીના માંડ જોવા મળતા હતા. જ્યારે નિકાસ ભાવની વાત કરીએ તો સિંગાપુર ઝીરો પોઈન્ટ પાંચ ટકામાં ચાર હજાર સાતસો પંચોતેર રૂપિયા હતા, ત્યારે સિંગા સિંગાપુર એક ટકાની અંદર ચાર હજાર સાતસો પચીસ, સિંગાપુર બે ટકામાં ચાર હજાર છસો પંચોતેર, મશિયન યુરોપમાં ચાર હજાર આઠસો પંચોતેર રૂપિયા, તો શોર્ટ ટેક્સ યુરોપની અંદર ચાર હજાર નવસો પચીસ રૂપિયાના નિકાસ વેપાર થતા. તો બસ આજના.